Hello family, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? જો સવાર સવારમાં પેલું કામ એ કર્યું કે હેરકટ કરાયો. ગઈકાલે જાવું હતું પણ હેરકટવાળા હે ને હતા નહીં, તો કે કાલ આવજો, સવારમાં ફોન કરું. કે સવારમાં ફોન આવ્યો ને તેવો હેરકટ કરાવવા પહોંચી ગયો. હેરકટ કરાયો કે દિવસનું આમ જરાક ભારી ભારી લાગતું હતું મોઢું, હવે કંઈક પાછું આમ લુક આવી ગયો હરખો. જો હજી ઘરે પહોંચ્યો ને ત્યાં તો ઓલું ઇલેક્શનનું ઓલું અત્યારે ફોર્મ હાલે છે બધા ચૂંટણીવાળા, એ ફોર્મ ભરવાવાળા ભાઈ આવ્યા હતા. કીધું હાલો તમે ભર નાખો, કીધું કે હું બેઠો ત્યાં ત્યાં સુધી બધા ભરાઈ ગયા ને વહી ગયા. નકર કેદું એટલે ઓલા બધા બે ત્રણ વાર આવીને ગયા ને બે ત્રણ વાર હું ઘરે હતો નહીં, તો બધા હું કાગળિયાની બધું મને બધા મારે પાસે પડ્યા હોય તો મમ્મીને ને પપ્પાને કંઈ ખ્યાલ નથી કે કાગળિયા ક્યાં પડ્યા ને બધું. તો કે પછી આવજો પછી આવજો. આજ વળી મેળ પડી ગયો હવાર હવારમાં આવ્યા ને એટલે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
શાક બીટા એમને હા વાંધો નહીં.
શાક મીઠાઈ એને
કેનું કરવાનું છે?
આ આ ગવાર બટેટા
ગુવાર બટેકા. વાહ વાહ, આજે શું આવ્યું છે ફ્રૂટમાં?
શાક,
કેળા આવ્યા છે, વટાણા છે.
કેળા હે, વટાણા છે, પછી બીજું હે બધું, ધાણા હે, લીંબુ હે, મરચા હે, બધું એ થેલીમાં પછી ધોઈ.
ઓકે, સરસ સરસ. બે દાદા દીકરો કંઈક આ રૂમમાં ખતબત ખતબત કરે છે ક્યારના, શું કરે કંઈક કંઈક ખરી હંચર કરે છે બે ક્યાર ના કંઈક ફીંદે છે, ખબર નહીં હું ફીંદે.
ઈ તો ઈ તો એને આવતું જ હોય એને કઈ.
જય શ્રી કૃષ્ણ ખુશી,
જય શ્રી કૃષ્ણ બધાયને,
ગુડ મોર્નિંગ.
Good morning.
હાલે હે એડિટિંગ. ખુશી કે હું એડિટિંગ કરી નાખું પછી કરું રસોઈની તૈયારી.
મમ્મી કીધું તમે ગવાર ને બધું બીટી દ્યો અને બધું એ શાક ને સુધારી દ્યો, પછી આ એડિટિંગ થઈ જાય ને તો આશીષ ને એટલે નિરાત, કારણ કે આશીષ અત્યારે થોડા કામમાં બિઝી હતા એટલે.
હમ હા, જો અહીં બધે ડોક્યુમેન્ટ્સની બધે પડ્યા હતા, ડોક્યુમેન્ટ્સ આમ રાખવું એટલે બધા ડોક્યુમેન્ટ્સ રિટર્ન્સ બધે નો જ આવી જાય ને ઓબ્વિયસલી, એ બધે હગે વગે કરી નાખો,
હા, તો મેં કીધું પછી એને રસોઈ કરવા બેહી.
નકર એ કામ અટકી રહેત ને તો એ પછી કેદું અટકી રહેતું હતું, ખબર ને.
સાચી વાત હે, એમને મે
કાંઈ વાંધો નહીં, થઈ ગયું ને આજે.
થઈ ગયું.
હાલો ડીજીઆઈ આપું ને તને.
ડીજીઆઈ આપો ફટાફટ, બધા કામ પતાવી પછી હજી બહુ બધા કામ હે આજે.
હા, બપોરે જમીને ગયા તા ગોડાઉને, શેમ્પુ ને એ બધું પતી ગયું હતું તો શેમ્પુ બનાવીને બપોર તો એમાં જ વાગી ગયા. આવ્યા લેટ બન બન્યું ને ત્યાં વાગી ગયા ચારક વાગી ગયા હતા. ચારક વાગે આવીને પછી ઉતા ચારક વાગે બધાય, અને ચારક વાગે ઉતા ને તો બધા સાડા પાંચ છ વાગે ઉઠ્યા. અત્યારે જો એક કામ કરવા ગયા હતા, કામ ઈ કરવા ગયા હતા. ખુશીનું આ પેન્ટ હતું તો એ પેન્ટને કટ કરાવવાનું હતું, એની લંબાઈ થોડીક વધારે હતી તો એ કરાવતા આવ્યા. હું ખુશી ગયા હતા બહાર, અત્યારે આવ્યા. એટલે જો આજે પ્રોગ્રામ છે રગડા પાઉનો. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ બટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક વાર તો કરી લીધા.
યાદ શક્તિ ગઈ હો તમારા છોકરા, તમારા છોકરાની યાદ શક્તિ ગઈ એમ કહું.
યસ, શું કેમ
એક વાર
એક વાર તો કર્યા, કેટલી વાર જય શ્રી કૃષ્ણ?
મને નથી ખબર, બોલું ભૂલાઈ ગયું.
તમે જ લીધું તો વ્લોગ સ્ટાર્ટ તમે કર્યો.
ઓકે, મને ભૂલાઈ ગયું.
આપણે જ કર્યો હતો.
લ્યો, મને એમ કે અત્યારે બાપ રે બાપ, હું
અરે બાપ રે બાપ રે બાપ,
હાલે હાલે.
હાલે કોક બે વાર કઈ રાત કઈ વાંધો.
હા, જય શ્રી
પાંચ વાર કરાય, આ તો કહું છું એમ.
જય શ્રી કૃષ્ણ બોલવામાં હું વાંધો,
હા
જો આપણે છે ને રગડા પાવ બનાવવાના છે ને તો મમ્મી કહે કે આપણે લીલા વટાણાનો મજા આવશે.
હા, અત્યારે શિયાળો હે, લીલા વટાણા સારા આવે તો મજા આવશે.
હા
મજા જ આવે.
અમે એક ટિપિકલ કાઠિયાવાડી સ્ટાઇલ રગડા ઓલો બનાવી, એકદમ વન ટાઈપ ઓફ સબ્જી.
યસ, એ રગડા પાવ જ કહેવાય એમ.
હા, સૂકા વટાણા
આ વટાણા ન હોય તો સૂકા વટાણા નાખવાના
નખાય.
એ તો આમ આઈરે આપણે પાણીપુરીનો ને એનો રગડો કેવો આવે એ ટાઈપના જેવો થઈ ગયો.
એના.
હા, એટલે કહું
હમ
અમે રગડા અને પાવ, આઈરે સેવ ને
નખાય.
ઝીણી સેવ નહોતી તો જો ઝીણી સેવ લઈ આવ્યા.
ચટણીની પાવ લેતા આવ્યા. અમે ગયા હતા તો બહાર.
પાવ લેતા આવ્યા.
હમ પાવ લઈ આવ્યા.
હમ
એક આરસી વાળું પેલા ભાખરી કરી જો,
આરસી માટે ભાખરી બનાવી નાખી, એને સારું ભાખરી.
ભાખરી તો એને તો ખવડાવવી પડે ને,
એના હારું પેલા ભાખરી કરી નાખી એટલે શું હોય
ખરે ને.
એને મારા એને એને એમ પપ્પા જેવું કરી નાખવાનું, એટલે મારા જેવું કરી નાખવાનું છે કે દરરોજ ભાખરી ખાવાની.
કરે એને જોઈએ જ છે ને.
એને જોઈ જો જોઈએ જ એને.
હા, એને દરરોજ જોઈ તો ખરી જ,
કઈ આપણે રગડો ને પાવ ખાઈ ખાઈ હજી છોકરા નાના થોડા ખાય બટા.
હમ
નો જ ખાઈ શકે.
મમ્મી આદુ નાખ્યું અંદર તો મૂકી દઉં આ.
આ નાખ્યું નાખ્યું, હા
હા
હાલો હાલો,
નાખ્યું.
હાલો તો હવે રેડી કરી.
બધા રગડા પાઉં ખાવા. જો
હા
અને હવે
લીલા લીલા વટાણા મસ્તીના ટમ ટમે
જો મરચી છે, કોથમરી છે, આદુ છે, બીજું શું નાખ્યું મમ્મી?
બસ ત્રણે
એટલું ખાંડી નાખ્યું પેલા, ખાંડે હે.
હમ
એની પેસ્ટ બનાવું.
અને અહીંયા મસાલો કાઢ્યો હે. આ બધો તજ ને લવિંગ ને બધી વસ્તુ જો આમાં હુકો મસાલો લઈ લીધો આપણે વઘારવા માટેનો.
ઓકે,
હવે આગળ વઘારી કઈ એમાં તો હોય નહીં, લગલો એક વધારો અલા લગલો
વઘારી કઈ રીતે વઘાર? લગલો લગલો લગલો, હાલો લગલો ખાવો, હાલો લગલો ખાવો બધાય. ખુશીને આટલો લગલો ખાવો હોય તો બધે હાલો લગલો ખાવો. હા ખુશી બા,
થાય એવું તમારે થાય ને.
મારે અત્યારે લગલો નથી, મારે રગડો ચાલે અત્યારે.
એક વાર તમારે હમણાં વચ્ચે નહોતું થયું, તમે કીધું કે અમારે અમારે હે ને અહીંયા નવસારીમાં એક એમ બધા એમ કે કે ભેરુની પાઉંભાજી ખાવી, તે તમે હું બોલ્યા હતા ભેરુની પાઉંભાજી
શું થયું મારે? આમ હું કોઈ કે ક્યાં પ્રૂફ હે? આ તો પ્રૂફ હે અત્યારે, તારે લગલો થઈ ગયો. મારું પ્રૂફ છે તમારી પાસે, કોઈની પાસે તો કયો, મારું પ્રૂફ નથી.
બધાને ખબર તમે કેટલી વાર બોબડા હો, બધાને ખબર હે.
ગોગડા વાળી એ વાત અલગ હે, પણ અત્યારે તે તારું તો આમ લાઈવ
હું સ્વીકારું હું લાઈવ, ઓકે હું સ્વીકારું બસ. લાવો મમ્મી લાવો.
લગલામાં બીજું કઈ નાખવાનું ચાલે?
ચા
એ લગલામાં લગલામાં આપણે બીજું નાખશી એમ કેતા જઈશું, બરોબર?
લગલામાં લગલામાં
હા
ઓકે, પછી બધા પોતપોતાની રીતે ટિપિકલી
હા
હા હા, ના ઘરમાં
રગડો જે રીતે બધા બનાવે, ઓલા ઘણા સેવ નાખે, ઘણા પછી કંઈક ઓલા કાંદા, સિંગ બધું.
જો તમે તોય સિંગ ભૂલી ગયા ને?
હા, તો તે કે મેં તને પૂછ્યું તારે ખાવી છે સિંગ?
હે
મારે નથી ખાવી.
મારે નથી ખાવી. હા તો
એટલે સિંગ તો જો પપ્પા ખાઈ નો હગે, હું ખાઈ નો હગે,
પપ્પા નો ખાય કે મમ્મી નો ખાય?
ના મારે નથી ખાવી, પણ મેં એને પૂછ્યું.
ઉપરથી આશીષને ખાવી હોય તો
હા
હા, પણ મારે નહોતી ખાવી.
ના. હા તો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
મમ્મી બટેકા બાફા મૂકી દઈ.
મૂકી દઈ ને વટાણા ને બટેટા બે મૂકી દઈ,
હા હા
બે આયરે જ થઈ જાય ને એટલે.
એટલે ત્યાં મસાલો થાય ત્યાં બફાઈ જાય. પછી વઘાર કરીને પછી આ તો ગરમ ગરમ જ ભાવે.
હમ જો ઘણા બધા ગઈકાલના બ્લોગમાં ઘણા બધાએ પૂછ્યું હતું કે શું તમે આરસીયુનું ઘોડિયું લઈ જવાના હો? તો હા, આરસીયુનું ઘોડિયું તો લઈ જ જવાનું છે હાઈરે. અને ઘણાએ કીધું હતું, ઘણાએ હજી સજેસ્ટ કર્યું કે ફ્લાઇટમાં ઘોડિયું અલાઉડ છે, પણ ફ્લાઇટમાં અમારે જે ઘોડિયું છે પણ એનો વેઇટ હેવી થઈ જાય, તો અમે જે ટ્રાવેલિંગમાં જવાના પછી અહીંયા અમારા કપડાં ન લઈ જાય, કેમ કે આઠ કિલો જેવું તો એનું વેઇટ છે. તો બાકી કપડાને એક બેગ ભરીને અમે તો એ કપડાના બેગનો વજન જ કેવડો થયો ખબર?
ઈ ઈ અમે તમને ક્યારે બતાવશું ખબર હે? અમે આ ખાઈ લઈને લગલો પછી.
હમ
ઓકે, એ બધું પછી બતાવશું ત્યારે.
બેગ કેટલું વેઇટ થયું ખબર? આમ હા, પછી બતાવી અમે તો અમારા બેગ ભરાઈ ગયા નહીં, કેટલા કેવડા બેગ થયા મોટા ભારી ભારી.
નાખી દો મમ્મી.
તો ફ્લાઇટમાં એ બધું અવોઇડ કરવું પડે, એના લીધે અમે ટ્રેનનો ઓપ્શન ચૂઝ કર્યો. ટ્રેનમાં મજા આવશે. રાજધાનીએ એક એકવાર એક્સપિરિયન્સ કર્યો હોય કે તો જોઈ આ વખતે કેવો એક્સપિરિયન્સ રહીએ. બધા કહેતા હોય કે રાજધાનીનો એક્સપિરિયન્સ એકદમ લક્ઝરી હોય ને સારો હોય, તો જોઈ આપણે એક્સપિરિયન્સ કરશું ને પછી તમારી એને શેર કરશું રિવ્યુ રાજધાનીના કેવો લાગ્યો અમને એક્સપિરિયન્સ. બરાબર ને ખુશી?
હા, પછી બધાને ખબર પડે ને કેવો લાગ્યો એ.
હા,
રાજધાનીનો ફર્સ્ટ એસી નો એક્સપિરિયન્સ એટલે જબરું કહેવાય.
હા,
બધું તમને બતાવશું અમે.
હમ સરસ, બધે મજા આવશે, મજા આવશે આખી ટ્રીપની, આખી ટ્રીપની જ મજા આવશે એમ.
હાલો વાટ વટાણા ખાવા. હે હા ઓ
અને ટ્રેનમાં બેહો બધું તમે આરસીયુ તમે બધાય મજાક કરતા હોય એ મને બતાવજો વિડીયો કોલમાં.
તમને તો તમને તો વિડીયો કોલ મમ્મી લાગે ન લાગે, ટ્રેનમાં તો કઈ નક્કી ન હોય નેટવર્કનો.
હા,
બતાવશું.
નેટવર્ક આવશે તો આપણે ફોન કરશું જ વારે ઘડીએ,
હા, નકર વ્લોગમાં
એટલે કહું
નકર વ્લોગમાં જોવાના જ છો
તમે જોવાના જ છો ને.
લોકમાં તો જોવાના જ છે.
તમે. હા, આજની ટ્રેનિંગ પાછી ચાલુ થઈ ગઈ છે જો.
વન, બા તમે બોલાવજો આ વખતે.
ને આજની ટ્રેનિંગમાં શું અલગ હે?
વન ટુ. આજે વખતે મમ્મી હે ને હું હું એમ કઈ બાજુ જવાની ઈચ્છા હે?
વાંખું કાચો રે,
આરસીવ, આરસીવ,
વાળા એ કાના કાના, બસ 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 કાનું
કેવો કેવો કેટલો બિઝી. બસ હવે
હાલો હાલો હાલો, આવતો તમે બોલાવો.
બસ. હાલો હાલો, જો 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 જો, કેવો ધોળા ધોળ આવે હે. કાનું
હાલો
કઈ બાજુ જઈશ?
હાલો કેલકો જાય.
આઘા આઘા રહી હવે આપણે.
એ તો આ બાજુ આવે હોય કઈ ટ્રેન એની.
જા. One one two three four.
આવજા આવી જા.
આવો આવો આવો, આજા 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 આજા.
જાઓ જાઓ જાઓ.
માર કાનો મારી કર આવ્યો કા કાન કાન એ કાન કાન.
હે આ આવતો પાછો રાખે એમ કે ઊભું.
હા, ને
હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
પાછો એ થોડીક વાર પેલા એમ એમ રમશે.
આમ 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 કરે ને.
ઈ રમે.
હાલો,
આજા આજા.
કોની પાસે જાવ હે? હાલો,
એ આમ દીધું બેહી ગયું તું આજા.
ક્યારે તો કૂદકા મારી.
એ જરાક આમ વધારે બે ગયો, આડો રહી ગયો તો એટલે.
દીધું બધા.
આરસીવ, આરસીવ, ચલો.
હવે મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે.
આજા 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 કાજા આવો માર કાનુડો જો જો માર કાનુડો,
હવે ડાયરેક્ટ વહી જાહે. જો જો કેવો ગયો
પ્રોગ્રેસ સારી હે.
હે માર કાનો, એ કાના કાનુ
પ્રોગ્રેસ સારી હે ને મારી.
એ પોતે પાછો આવશે, પાછો આવશે તારી પાસે.
હા તું રાખ એમ
પાછો રાખે, પાછો રાખો, પાછો જાઓ.
અહીંયા ઊભો રાખો અહીંયા. આ હા, એ આ એને ના પણ સીધો જ રાખો હું.
આડો નો રાખવાનો એ તો પછી એનો હા હાલ જા.
થોડાક પાછળ પાછો બીવામાં બીવામાં નહીં જરાય. મમ્મી બીવે થોડાક.
કાનુ
આયા હાલો.
ગાડી ઓલી બાજુ વહી ગઈ તો ઓલી બાજુ વહી ગયો, અને ઓલી બાજુ નમાઈ ગયું તો ઓલી બાજુ વહી ગયો. પાછી એક ગુડ ન્યૂઝ આપી દઉં તમને બધાને. શામજીભાઈની આ ત્રણ બેબીનો બોન થયો હતો, તો એમાંથી એક બેબીને તો આગળ રજા આપી દીધી હતી, તો બીજી બેબી ગર્લ છે ને એને રજા આપી દીધી આજે. આજે ફોટો જોયો, એટલી ક્યુટ, એટલે બે સિમિલર લાગે બેબી બોય ને બેબી ગર્લ. હે ખુશી?
હા,
હજી એક બેબી બોય છે, એને હજી એડમિટ કર્યો છે, એને આપી દે હે.
એને આપી દઈશે.
એને હજી થોડીક વાર લાગશે પણ આપી દે હે.
યસ, હા હા.
હાલો રગડો ખાવા જાઓ, રગડો રેડી થઈ ગયો હે.
હમ
જોઈને મુંહ મેં પાણી આ ગયા. સરસ સરસ.
હવે એને મારે થોડીક નિરાશ થઈ ગઈ હે કે જે બધું હેરોઇનનું બધું કામ હતું ને એમાં અમે છે ને રાખી દીધા છે.
હમ
ઈલાબેન આવે છે, બધું કામ સંભાળી લે અને ખરેખર બહુ સરસ કામ કરે છે.
હા સરસ કામ કરે.
એટલા માટે હું એને એકદમ ફ્રી થઈ ગઈ. એટલે હું તમને દરરોજ નવીન નવીન બનાવી દઈશ કહેતા હોય ને તો.
અરે વાહ સરસ.
હું ઓલામાં
લ્યો કાંઈક અમે અમે અમારા કામમાંથી ઘણા બધા ફ્રી થયા એ કામમાંથી, એટલે એક જે બિઝનેસ છે એને થોડું ઘણું અમારે એનામાંથી થોડો ઘણો લોડ ઓછો થાય તો અમે બીજા બધા વર્કમાં અત્યારે અમે વધારે ધ્યાન આપી શકીએ. અમારે ઘણા દિવસથી ઘણા બધા શૂટ પેન્ડિંગ હતા, ઘણી બ્રાન્ડ કોલાબરેશન હતું, એ બધુંય બાકી હતું, એ બધુંય ઓલમોસ્ટ હવે પતો આવ્યો, થોડું ઘણું જ બાકી રહ્યું.
બધુંય કરી નાખ્યું સરસ.
હે કેટલા ટાઈમથી અમે મોરબી ગયા ને એ પહેલાના બાકી છે, દિવાળી પછીનું બધું બાકી છે, એ હવે પૈતું અમારે બધા બ્રાન્ડ સાથે જે વાતો હાલતી હતી ને બધી.
હા, હમ
તો સરસ જો આવી રીતે હાયલા કરે અમારું શેડ્યુલ.
સરસ. અને અમને છે ને કામ સંભાળી લે એવા જ જોતા હતા, અમારું કામ સંભાળી લેવા જોઈએ.
હા અમારે કે અમે હું અમે બે થોડાક ફ્રી થઈને તો અમે બીજા બધા વર્કમાં ધ્યાન આપે. હજી ઘણા બધા પ્લાનિંગ છે તો એ બધા પ્લાન એક્ઝિક્યુટ કરી, એક જે આ બિઝનેસ છે એને એક્ઝિક્યુટને પ્રોપર હાલ્યા કરે તો હવે એને સંભાળી લેવા જતો હવે કંઈક બીજામાં ધ્યાન આપી શકીએ અમે.
હમ
હાલો જમી લઈ. સુપર.
સુપર, કાંઈ ઘટતું નથી.
ઓકે કાંઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે. જમી લીધું ને અત્યારે કરે હે બેકપેક. મારું બેકપેક તો રેડી થઈ ગયું હતું તે દિવસે જ, થોડું ઘણું બાકી એમ કીધું એ રીતે હવે ખુશીનું બેકપેક રેડી થાય છે. જો આ બે હા હું મથે હે, મમ્મી કે લાવ હેલ્પ કરાવ બધું.
હમ
હા ઓલો ઓલો રમવા ગયો ત્યાં ફટાફટ થઈ જાય ને બે મંડાઈ પડી હતી.
મમ્મી કે લાવ હેલ્પ કરાવ.
મારા કપડાં કાઢું ને તો આમ ઢગલો એક થાય. ખુશીના આમ બધા ઓલા કપડાં હે ને કુણા કુણા નાના તો ઓછા.
પણ વન પીસ હોય બધાય,
પણ તારા એટલે
હમ
શોર્ટ્સ હોય એટલે શોર્ટ્સમાં પછી હોય ને. તમારે તો પેન્ટ કેટલું મોટું થઈ જાય પછી.
હા પેન્ટ બુશર્ટ બે મોટા હોય.
હા,
બુશર્ટ.
અમારે અમારી ભાષા બુશર્ટ.
શર્ટ શર્ટ બોલો જઈ.
શર્ટ ઈ તો
કઈ
એ અમારે કાઠિયાવાડીમાં શર્ટ નો હોય, અમારે બુશર્ટ હોય
બુસ્કોટ કઈ, આ બુસ્કોટ
બુસ્કોટ,
કાઠિયાવાડમાં.
જ કઈ અમે તો
હા, બુશર્ટ બુશર્ટ કે
બુસ્કોટ કે બુસ્કોટ?
બુસ્કોટ.
બુસ્કોટ કે અમારા.
આપણી ભાષા એ પ્રમાણે આપણે.
હા હા, અમારે જે લેંગ્વેજ હોય એ જ હોય વ્યવહારે. ઓલો કે ને રીલ નથી આવતી, શું કે કે અમારે દરવાજો ને અમારે બાયણું હોય.
હા હા હા, દરવાજો ને બાયણું, ખડકી, એ
ના, દરવાજો ને ઈ તો તોય ધીમે ધીમે ચેન્જ થતી જાય હે.
હા,
ખડકી, કેટલી ભાષા હોય.
ખડકી તો હાલો હજી આગળની મેન ઓલી ખડકી હોય એવી રીતે ગામડામાં. હવે ખડકીનું તો પણ બાયણું તો હજી આપણે હાલે.
હાલે હાલે બધા
પ્લાન એવો બનાવી કે આશીષના કપડા રહ્યા ને એ આ બેગમાં હમાર દેવાના હે ને મારાય કપડા હમાર દેવાના હે.
હમ
હાઈરે આપણે શૂઝ આ લઈ જવાના હે, તો શૂઝ ને હમાર દેવાના હે.
હમાઈ જાય બધું, બધા
બધું હમાઈ જાય, બધુંય હમાઈ જાય, તો ચિંતા ન
બસ
બધું હમાઈ જાય, કોઈ ખામી નહીં રે.
કર.
બધાયની કોમેન્ટ હતી, બધાયના સજેશન હતા કે સોય દોરો હારે લઈ લેજો, સ્પેશિયલી તમારા માટે.
એ તો ગમે બે કે કે છે મારે બેલ્ટ લેવાનો હોય ને ખુશીને હોય દોરો, વળી તકલીફ પડી જાય બેલ્ટ અને સોય દોરામાં.
બેલ્ટ નું તો સ્પેસિફિક આશીષને કેવું જ પડે એમ હે.
બેલ્ટનું આ વખતે મારે આમ વધારે ટેન્શન નથી, કેમ કે મારા જેટલા આ વખતે પેન્ટ્સ ને એ બધા છે ને એ બધા નાળાવાળા છે, એટલે કઈ મગજમારી છે ને એ કઈ બેલ્ટ એકાદો એકાદું પેન્ટ એવું છે કે જેમાં બેલ્ટની જરૂર પડશે, બાકી બધાય નાળાવાળા જ છે.
એ નાળા નો કહેવાય,
એ નાળું જ કહેવાય, એ આપણી ભાષામાં નાળું જ કહેવાય એને.
નાળા વાળું. મારા દીકરાને શીખડાવી શીખડાવીને થાકી ગઈ હું તો.
એ ઈ તો આપણી દેશી ભાષા, ઈ તો ભાષા છે.
અરે પણ જે દેશી ભાષા જે હે ઈ હે, નાળું તો તો એને શું કેવું?
હા, ના ભાઈ,
આ કાંઈ નહીં, હાલો હવે
તો શું કેવું તો કે
એ આપણી દેશી ભાષા ઈ જ છે.
નથી નાળા વાળું.
નાળા વાળું પેન્ટ બસ.
નાણા, એ નાણા, નાણા કેટલી ભાષામાં આવી.
હાલો હવે ચાલુ કરી.
જો ગાડાને ભાર બાંધી એને નાડું કહેવાય, આપણા કપડામાં નાખી એને નાડું કહેવાય.
હમ એ નાળું એ બધે નાળું એમ જ.
એમાં કેટલી ભાષા હોય.
આશીષ, એક કોમેડી હતી કે સજેશન હતું કે તમે છે ને કપડાને રોલ વાળીને કરો એટલે સ્પેસ
હમ હમ
જાજા હમાય.
હા જાજા હમાઈ જશે એમ.
સાચી વાત છે, સાચી વાત છે ખુશી.
હા, રોલ વાળી વધારે હમાય.
આ વધારે હમાય,
તો રોલ વાળીને મૂકી દે, આપણે ટ્રાય કરી કેટલું હમાય છે.
વધારે
ટ્રાય કરી
અમે હા
હમાય ખુશી.
તો એમાં ત્રણ લેયર થાય ને રોલ વાળી, એક બે ને ત્રણ એમ.
હા, એટલે વધારે હમાય.
હા હા
ખુશીને કીધું બે હાવ હાવ થઈને ઓલો રમે ત્યાં આપણે કરી નાખી કીધું, એટલે કામ પતે, પછી કાંઈ નક્કી નહીં.
હમ
હા,
સમજ્યા?
હા હા, હેલ્પ થઈ જાય ખુશીથી.
હા, એટલે
મારા સાસુમાં બહુ નસીબદાર હું, બધાય કોમેન્ટ કરો.
અરે વાહ,
હવે તો મને એમ થાય છે કે બધા એટલી હોદ વગરની કોમેન્ટ કરે ને કે ખુશી બહુ લકી હે, ખુશી બહુ લકી હે. ખરેખર હું લકી હું, મારા સાસુ આવા સરસ
અરે
એમ નહીં, તું લકી હો તો અમે લકી હે ને, તારા જેવી વહુ અમને મળી.
મજાના મળ્યા.
વહુ કહું તોય ભલે, દીકરી કહું તોય ભલે.
જોયું આયરા બે બે હાંગો એમાં શું એક બે હાંગો હે ને, આ બાજથી ઓલી મસ્કા મારે, આ બાજથી આ મસ્કા મારે, એ મસ્કા ને એ મસ્કા ન પડે ભાઈ, બે ઓલા ઓલા કે ને કે એકબીજાનું ઓલું કોમ્પ્લિમેન્ટ આપે.
મસ્કા નો કહેવાય, અકલ.
થઈ જો આટલું
એ ઓલી ભાષામાં મસ્કા એમ બધા બીજા ઓલા ભાષા હોય ને કે જો ઓલી હા
આશીષ તો પાણી ફેરવી નાખ્યું બા આપણી વાત ઉપર.
ઈ ભલે કરે, આપણું દિલ તો ચોખ્ખું હે ને.
ચોખ્ખું હે ઈ તો
હા,
બસ
દુનિયાને દેખાય આવે ને, કોઈ કોઈને કાંઈ ન થાય.
તમારે કઈક હા
એ આપણે કોઈનું નહીં જોવાનું, આપણે આપણા દિલનું જ જોવાનું.
એ તો જો
હા, તમે બે રહ્યો એ કોઈ કે એમ નહીં, અમે એમ કઈક બરોબર તમે બે હરખી રીતે રહેતા હોય ને ગામ એમ કે તમે બે આવા ને ઓલા ને પૂછા ને તમે બે નથી રહેતા,
આપણે દિલના જ રાજા. તો મારું નહીં,
ગામનું પાછું નથી હાલે.
આ તો તો હું
મારું દિલ દિલને જ હું કહું કે બરાબર બસ.
હા તો બસ, તો પછી હું એમ કહું તમે બે મસ્કા મારો તો હું ફરક પડવાનો હોય?
ઓલું આ લાલા મૂવીનું લાઈન હે ને,
હા, ભલે.
હા
બાકી તો બધા રે ખોટા, બસ એક તારો માર્ગ સાચો હોય એમ.
હા હા,
હા હારી,
હે,
સાચી વાત.
સાચી વાત છે.
સાચી વાત હે. જો લોકો લોકો તો લોકોનું કામ છે.
હું તો કે ઈ એકાબીજાને હા જજ કરવાની.
જજ કરવાનો.
ઘણા સો ટકા લોકો હોય તો એમાંથી હાલો માનો કે પચાસ ટકા લોકો સારા હે, માનો કે સાઠ ટકા લોકો સારા હે, બાકીના જે રહ્યા એનું તો કામ હે કહેવાનું.
હમ.
ઈ તો ઈ તો આપણે કથામાં સાંભળી જ છીએ. આ હું રોજ રાતે સાંભળું ને સાંભળું જ છું. કેવા વાળા કેવાના, આપણો આપણો માર્ગ નહીં મૂકવાનો.
ચાલો અત્યારે જો હું એડિટિંગ કરવા બેઠી છું, આરસીનું વિડીયોની બધું એડિટિંગ કરવાનું છે, તો મળીએ કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય Shri Krishna, good night, sweet dreams.